આજે હવે પછી ઉગ્યા હોય એને શું કહેવાય એ નથી ખબર. અને કંઈક કહેવાય મને, આ શેરડી કપાઈ ગઈ હોય પછી જે ઉગી હોય ને શેરડી, એને કંઈક કહેવાય,
હમ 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 એને કહેવાય શેરડીના બચ્ચા.
શેરડીના બચ્ચા કહેવાય. મકાઈ ફોલવાનું કામ ચાલુ છે.
હા, થોડીક કઈ થોડાક દાણા.
હે,
અને વાડીએ આવ્યા છીએ આજે. ઓલું કહેવાય ને village life vlog, આજે આપણે village life vlog છે.
Village life. એ દફતર મૂકીને લેસન કીધું હોય ને એ ભેગું લઈ અને અહીં વાડી આવી જતા.
હા હા, એટલે ભેંસ તમને ચરાવવા આવતા.
વાડી કઈ દૂર તો નહોતી. હું ભેંસને ચરાવવા આવતી હતી.
ઠીક.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? અને જો ધૂળેટી ગઈ અને ખૂબ જ એન્જોય કરી ભાઈ ધૂળેટીમાં તો. અને વિહાનભાઈને તો જો કલર હજી નથી જાતો ધૂળેટીનો. કા વિહાન? સ્કૂલે રમાડ્યા હતા ને ત્યારનો કલર, પાકો કલર લગાડી દીધો, જાતો જ નથી. અને આજ મને ભાઈ રોહિત તો મારા પિયરે લઈ જાય છે.
જય દ્વારકાધીશ મિત્રો.
કેમ
કેવી કેવી હસી આવે કે ચહેરા ઉપર પિયરે જવાનું આવે એટલે.
હસી તો આવે જ ને, બહુ મજા આવે, આમ ફિલિંગ ગુડ.
અને આને જો કલર આ છે ને લગાવી દીધો છે ને ભાઈ ધૂળેટીનો, જાતો જ નથી એને.
પાકો કલર લગાવી દીધો,
હા, પાક્કો કલર લગાવી દીધો છે. કેમ આજ મજા આવશે એમ ને? તો પછી ત્યાં તમે નાનપણમાં ક્યાં ક્યાં જતા હતા, શું કરતા હતા, એ બધું બતાવવાનું છે ને?
મજા જ આવે. હા, વાડી ને બધું બતાવવું આજે તો. હા, ભેંસો ચારતી હતી, ભેંસ હતી ને અમારે, ઈ હું ચારતી હતી ને ઈ પણ બતાવીશ.
હા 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 હા,
અને મસ્ત અમારા ગામ છે ને ત્યાં લોકેશન ધાર છે.
બરાબર. ચાલ. હા
ધાર એટલે આમ પહાડ જેવું, નાના પહાડ જેવું.
હા, એ તમે વાત તો કરતા જ હતા કે અમે ધાર પર ચડીને બેસતા એમ. આજે હે
તો ભેંસું હતો ચારી, એક ભેંસ રાખતા હતા દાદાની, એ છે ને હું ત્યાં વાંચવા બેઠી હોય અને એક લેશન દીધું હોય, લેશન કરતા કરતા ભેંસું એની રીતે ચરતી હોય. હું ને સેજલ માસી બે બેઠા બેઠા ભેંસું ચારતા હોય.
ચાલો હવે ત્યાં જઈને જ બતાવીએ બધું, બરોબર?
હા બા, જાય છે અમે હો.
હા, જઈ આવો જાઓ.
જય માતાજી.
જય માતાજી.
જો અહીંયા એક વાડી આવેલી રોહિત, અહીં તમે ગયા છો?
હા હા હા, એકવાર ગયો છું ને.
એક વાર ગયા હતા ને. અહીંયા એક અને એક આગળ, ત્યાં પપ્પા બેઠા છે અત્યારે. મેં ફોન કર્યો તો હવે કે છું હજી તો, અને જવાના છે સુરત વહી જવાના છે.
રાહ જોઈને.
એટલે મેં તમને કીધું મને એકવાર લઈ જાઓ અને પછી સુરત વયા જશે ને તો ફોન નહીં કરે પાછા કે હું જવાનો છું સુરત એમ. હવે ખેતી કાર્ય બધું પૂરું થઈ ગયું છે એટલે હવે સુરત જવાના છે. અને ગામથી થોડીક જ દૂર છે વાડી. જો આ બધી ધાર છે ને, આ છે ધાર, જો આ નાના નાના પહાડ.
પાદરમાં જ કહેવાય. હા હા, અહીંયા બેસતા હતા ઉપર એમ.
હા, અને જયા પાર્વતીનું વ્રત હોય ને ત્યારે અમે બધી છોકરીઓ અહીંયા હોય, દરેકની બધી છોકરીઓ અહીંયા બેઠી હોય,
હા હા,
બહુ મજા આવતી.
એ દિવસો અત્યારે આમ અહીંયા નીકળું ને રસ્તા ઉપર એટલે આમ તાજા થઈ જાય દિવસો બધા. જો અહીંયા ચેક ડેમ ને બધું અહીંયા છે ને આ કૂવો ને બધું આ સાઈડ છે મારા પપ્પાની વાડીનું. હવે આવી ગઈ વાડી નજીક જ આવ. હા, પહોંચી ગયા હો ભાઈ, વાહ વાહ વાહ. ગાડી તો પડી છે અહીંયા જ છે. શેરડી તો કપાઈ ગઈ ઘણી. બેઠા એનું ધ્યાન નથી હો. પહોંચી ગયા વાડી એને જો બેઠા છે મારા પપ્પા. હારું
હા,
વિહાન, દાદાને જય શ્રી કૃષ્ણ કરો.
આવું શું
ઈ કલર ધૂળેટીનો.
કલર લગાવી.
હા,
હા, સારું લે.
શેરડી તો ઘણી કપાઈ ગઈ છે, શેરડી પૂરી થવા આવી.
કોઈ પાસે આવી છે.
હા,
અત્યારે ચાલુ હોય ને.
બહુ અમારી શિયોડી છે.
એટલી 200-300 મણ થાય.
એટલી થાકી ગઈ.
તલ વાવેલા છે, ઉનાળુ તલ. શું કરો છો?
હા, તરણા ભાંગી નાખ્યું પછી દાદા વેસી આવે.
ઠીક, હા,
પેલા જો શું ખરા ને.
ખેતી કાર્ય પણ ચાલુ છે. જો અહીંયા બધે ફરેલા હો ભાઈ, કામ કરેલું, બહુ મજા આવે અહીંયા આવ્યા ને તો. ખેતી કામ ચાલુ છે હવે તો, ખેતી થવા માંડે નવા વાવેતરની. શેરડી આટલી કપાઈ ગઈ છે, આગળ દેખાય ને એ શેરડી એટલી હવે ઊભી. અત્યારે તો સિસોડા ને એવું ચાલુ હોય એટલે શેરડી જોવે. ઘણું વાવેતર હતું શેરડીનું. જૂની યાદ તાજા થાય ને આમ ખુશી કંઈક અલગ જ હોય. બધી ખેતી થઈ ગઈ છે, ઉપડી ગયું છે બધું. હવે સાહ ને એવું બધું નખાશે, ચાલુ છે ખેતી કામ બધું. વિહાનને તો મજા જ આવે. કેમ વિહાન, દોડા દોડી કરવાની. મકાઈ ફોલવાનું કામ ચાલુ છે.
હા, થોડીક કઈ થોડાક દાણા.
હે હા, બધા છોકરા બેસી ગયા છે.
પાછળ જો આપણું ખાતર એ પડ્યું
હા, અક્સા ફોસ NPK. હે,
આપણે તો બિઝનેસ કરી લેવાનું ને હારું હારે બે કામ કરવાનું, આપણું કામ કરી જ લેવાનું એમ.
તમે તમારું કરી લ્યો કા? દાદા હું સલ્ફર નું પૂછતા હતા?
એ અત્યારે તલ્લીનું વાવેતર કર્યું છે ને, એટલે એમાં કે તલ્લી કેવું કામ કરે એમ.
હા
એટલે સલ્ફર હોય ને એ તેલીય પાક જેમાંથી તેલ નીકળતું હોય ને દરેક પાકમાં સારામાં સારું કામ આપે.
હા હા હા,
એટલે મેં જ કીધું સલ્ફર આપી શકો અત્યારે એમ.
તેલિયા પાકમાં બધામાં
તમામમાં જેમાંથી તેલ નીકળતું હોય તમામ પાકમાં સલ્ફર સૌથી વધારે સારું કામ કરતું.
સલ્ફર આપે એટલે વધારે સારો ઉત્પાદન થાય અને તેલનું પ્રમાણ વધી જાય.
તેલનું પ્રમાણ વધી જાય, તેલનું પ્રમાણ વધી જાય.
હમ.
એ જ ભલામણ કરી છે. એટલે આપણે તો ઓર્ડર લઈ લેવાનો, હારું હારે
<laughs> આપણે આપણું કરી લેવાનું એમ.
આપણું કામ કરી જ લેવાનું સાથે.
હું પણ શેરડી બાજુ આંટો મારી એવી કા?
હા, હવે એ કામ કરીએ. આપણે વાડીએ જવાનું છે, ઘરે તો હવે અત્યારે જવાનું કઈ મતલબ નથી. જો દાદા અહીંયા મળી ગયા છે, હા, અને મારા સાસુમાની ગેરહાજરી છે, એટલે હવે અત્યારે તો બીજે ક્યાંય ઘરે જવાની ઈચ્છા.
દાદા અહીંયા મળી ગયા છે એટલે કઈ ઘરે જવું નથી. ઘરે તો હા, પપ્પાને એકને જોવા હોય તો મળાઈ ગયું એને બસ.
હા, એટલે અત્યારે એમને મુલાકાત થઈ ગઈ આપણે અહીંયા અને વાડીએ આવ્યા છીએ આજે. ઓલું કહેવાય ને village life vlog, આજે આપણે village life vlog છે.
Village life
ચલો શેરડી બાજુ જઈએ, આટો મારીએ.
ફોટા બોટા પાડી લ્યો.
હા, અત્યારે જો ખેડ ચાલે છે અને મરચી ને બધું.
હે
વાડી આવો ને એટલે અત્યારે તો ઉનાળો છે ને, શિયાળો હોય ને ત્યારે તો વાડીની મજા જ અલગ હોય કંઈક એમ.
હા હા, બહુ આજે હવે પછી ઉગ્યા હોય એને શું કહેવાય એ નથી ખબર. અને કઈક કહેવાય મને, આ શેરડી કપાઈ ગઈ હોય પછી જે ઉગી હોય ને શેરડી, એને કંઈક કહેવાય, <laughs> શેરડીના બચ્ચા કહેવાય.
હમ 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 એને કહેવાય શેરડીના બચ્ચા. હા, શેરડીમાં તો ભાઈ શેરડીમાં કઈ કપાસ તો ન જ ઉગે, એને શેરડીના બચ્ચા કહેવાય.
હા,
એ અત્યારે છે ને આ શેરડીનો, આ શેરડી કાપવાનું ચાલુ જ છે.
કાપવાનું ચાલુ જ છે શેરડી
અને અત્યારે શું છે, આ બધી શેરડી છે ને એ અત્યારે આપણે જે રસના સિસોડા ચાલે ને ત્યાં એક સાગમટે જ આપી દેવાની, હું છૂટક છૂટક નહીં, એક હારે વહીવટ કરી નાખશે.
એમાં. હમ.
અને હમણાં જો હવે અઠવાડિયામાં બધું કમ્પ્લીટ કરીને સુરત ભેગા.
<laughs>
એમાં શું છે, એમનું જીવન છે ને ભાઈ ખેતીમાં જ જીવન છે મારા સસરાનું, એટલે એ સુરત જઈને તો એને ત્યાં વધારે પછી ગમે નહીં એટલું બધું, એ વાડીમાં જ આવી જાય કે ભાઈ આપણે દેશમાં બરાબર છે એમ.
સુરત એને ગમતું નથી એવું થાય છે. હા, એને અહીંયા શાંતિ મળે છે, અહીંયા જીવન જીવે છે ને ગામડું અહીંયા ગામડામાં જ છે એટલે એને.
હા, કેમ કે આખી જિંદગી હા અહીંયા વિતાવી હોય અને આ ખુલ્લું વાતાવરણ ભાઈ ત્યાં તો આપણને મળવાનું જ નથી.
હમ.
જેટલા મેગા સિટીમાં જાય ત્યાં આપણને મળવાનું તો છે જ નહીં એમ.
અહીંયા આટલો તડકો છે તોય તમે જો આમ ગરમી નથી થતી, કેટલો મસ્ત પવન ને કે બહુ મજા આવે,
હા, નહીં તો અત્યારે ઓલરેડી અત્યારે છે ને ઘરેથી નીકળ્યા ને ત્યારે 39 ડિગ્રી તાપમાન હતું, પણ અહીંયા એટલું આપણને ફીલ નથી થતું. હા, ફીલ નથી થતું.
ઠંડક મળે. હા,
આમ ગ્રીનરી થોડુંક હોય ને એને હિસાબે એમ.
હા, એટલે
જો અત્યારે વાવેતર ન હોય ને તો અત્યારે અહીંયા ગરમી ફૂલ લાગે આપણને, પગમાં તળિયે ગરમી દેખાય આપણને વધારે.
હા હા
ચાલો હવે ઓલા ટીલા ઉપર જાય, તમે કહેતા હતા ને ટીલા ઉપર હું બેસતી હતી, ત્યાં જઈને કયો હવે ત્યાં શું કરતા
હા, ટીલા ઉપર. હા, અત્યારે તો છે ને આ નાવા માટે આ ઢોરને પાણી પાવા, મને નાવાનું જ યાદ આવે.
તમે નાતા હશો ને નાના છો ત્યારે?
હા, ઢોરને પાણી પાવા માટે નાની બનાવી નાખી, નહીંતર આ જગ્યા ઉપર બહુ મોટી કુંડી હતી, એમાં છે ને અમે નાતા હતા.
હા.
અને ત્યારે સ્વિમિંગ પુલ શું કહેવાય એ ખબર નહોતી પડતી. વિહાન, સ્વિમિંગ પુલ શું કહેવાય એ નહોતી ખબર પડતી, પણ અમને તો એ સ્વિમિંગ પુલમાં કે મોટા રિસોર્ટમાં લઈ જાય એનીથી ને વધારે મજા આવતી હતી.
હા,
એવી મજા આવે ને ઉનાળો આખો અહીંયા ધબધબાટી બોલાવે ને વેકેશન પડે ને ત્યારથી. અને ફઈના ભાણીઓ ને ભાણકીને બધા આવ્યા હોય, કાકા બાપાના પોયરા ને એ ધબધબાટી મજા આવતી હતી બહુ જ.
બધા સરખા હોય ને પાછા એટલે વધારે ધમાલ થાય ને.
હા હા, બધા સરખે સરખા અને બહુ મજા આવતી હતી. ને જો આ રહી ને આધાર
હા, અહીંયા ઉપર ચડી જતા તમે
આ બધી. હા, અહીંથી અમે ચડીએ ઉપર.
તો જોવું પડશે હવે ઉપર ચડી નજારો એનો કેવો છે એમ.
હા, તો ઉપર ચડીને જોઈએ. પણ અત્યારે જો આટલી કાપી નાખીશ હું ધાર, અહીંથી આટલી કાપી નાખીશ, નહીં તો સળંગ અહીંયા સુધી હતી, અહીંયા સુધી હતી.
હા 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 હા.
આ બધી આટલું ઘણું કપાઈ ગયું, કાપી નાખશે ધાર એવું લાગે છે.
હમ હમ. ઘણું, હા.
બહુ મજાનું, બહુ સરસ છે. અને ચોમાસામાં તો બહુ મજા આવે કે વાતાવરણ એટલું સરસ હોય ને કે બહુ.
ગામડામાં ચોમાસાની મજા જ અલગ હોય.
હા
ઓલી માટીની જે સુગંધ આવે ને, સોડમ કે માટી.
હા હા, એ અહીંથી ને અહીંથી અહીંથી ચડવાનું.
હા, અહીંયાથી હે ને.
હા,
ચાલો ભાઈ ગિરનાર ચડવા.
અમારે છે ને એક ગાય તો નહોતા રાખતા, એક ભેંસ રાખતા હતા.
હા હા
એ છે ને અમે સ્કૂલેથી આવીએ ને પછી બપોર પછી ટાઈમ ક્યાં કાઢવાનો, સવારની સ્કૂલ હોય, બપોરે આવી ગયા ઘરે, પછી બપોરે ઘરે આવી એ દફતર મૂકીને લેસન કીધું હોય ને એ ભેગું લઈ અને અહીં વાડી આવી જતા.
હા. હમ, હા હા.
વાડી કાંઈ દૂર તો નહોતી.
એટલે ભેંસ તમને ચરાવવા આવતા?
હું ભેંસને ચરાવવા આવતી હતી.
ઠીક.
હું ને સેજલબેન બે જો અહીંયા છે ને આ પથરા ઉપર બેઠા બેઠા લેસન કરીએ અને ભેંસું એની રીતે ચરતી હોય.
હા,
એ ખાલી ધ્યાન રાખવાનું કે એમ દૂર ન હોય જાય, પણ આટલા બધી જગ્યા જોરદાર છે.
ભાઈ અહીંથી પણ નજારો અલગ છે હો, પણ એકદમ જો આ આખું જો આ નદીનો પટ જ છે ને આખો.
હા,
કઈ નદી છે?
કાળુભાર, કાળુભાર નદી છે.
કાળુભાર નદી છે ને. અને આ બાજુ વાડી તમારે હે ને?
હા
આ સાઈડ વાડી. આપણી ગાડી જો ને ઊભી જ છે ત્યાં.
હા, કેવું લાગે?
અને આ તમારું ગામ સામે હે.
હા,
ત્યારે તો આ પવનચક્કી ને એવું બધું નહીં હોય કે?
ઈ કાંઈ નહોતું, આ ગેટે નહોતો, ગેટ ને એ બધું હમણાં બન્યું બધું. મજા આવતી ત્યારે, ત્યારના દિવસો યાદ કરીને તો એમ થાય કે એ દિવસો તો પાછા ન આવે, પણ અમે તો ત્યારે મજા જ કરી લીધી છે.
<laughs>
નાનપણ હતું તોય, નાનપણમાં આમ તો બધાય કાંઈ ચિંતા હોય ને એટલે મજા જ કરી લીધી હોય,
આમ રોકટોક ખોટી ન હોય ને એમ, અને કોઈ આમ દિમાગમાં આપણે શું છે કોઈ ટેન્શન ન હોય એમ.
કાંઈ નહીં, કાંઈ ટેન્શન ન હોય.
અત્યારે કેમ આ ભાઈને છે જો, એને જો લાકડી ચાલુ કરી દીધી હાથમાં લઈને જો ભાઈ, એને એની રીતે હવે કરવાનું છે, કરવું એ.
કાંઈ ટેન્શન નહીં. હા હા, એનું ચાલુ જ. અને અત્યારે છે ને, અત્યારે છોકરાઓને જે ભણવાનું ટેન્શન ને એવું છે ને, એ નહોતું ત્યારે.
ત્યારે નહોતું. હા,
ત્યારે ભણવાનું એટલું ટેન્શન નહોતું, એ મેં કીધું ને
અત્યારે તો 3-4 વર્ષના થાય ને એટલે સ્કૂલે બાલ મંદિરમાં અને પ્રી સ્કૂલ ને આ તે ફલાણું ઢીકણું, કેટલું ટેન્શન.
તો. હા, કેવું છે જોરદાર.
એના વજન કરતા તે અત્યારે સ્કૂલનો બેગનો વજન વધી જાય, સ્કૂલ બેગનો ને.
હા, એટલે વિહાનને થોડોક આપણે મોડો જ બેસાડવો છે સ્કૂલે, થોડોક મોટો થઈ જાય ને.
હા
ચપ્પલ પહેર વિહાન, ચપ્પલ પહેર લે.
બસ હવે.
હવે નીચે આવી ગયા ટીલા ઉપરથી. કેમ ધાર, અમે ધાર ગયા પણ તમે ટીલો કયો છો.
હા, ટીલા ઉપરથી. હા, હું ટીલો કહું એને.
નીચે આવી ગયા ને હવે રજા લઈને ઘરે જઈએ. કેમ
હા, પછી મારે હજી જવાનું છે ભાઈ એક કંપનીના કામથી ને.
આજ તમારે કામ હતું તોય મને લઈને આવ્યા તો thank you.
હા, એમાં એવું છે, પછી હવે મારા સસરા ભાઈ વયા જવાના છે સુરત, એટલે મેં કીધું ભાઈ આમને પિયરમાં લઈ જવા જરૂરી હતું, એટલે મેં કીધું ચલો, મેં કીધું પહેલાં આપણે જઈ આવીએ.
પેલું કેવું શાંતિથી હું જો વિહાન અહીં જોવા આવ્યો તો જો ધોરિયામાં ઠંડુ હોય ને એટલે કેટલું બધું શાંતિથી નિરાતે.
બસ સુવા દેજો ને, કંઈ કરતો નહીં આ.
એને લીધું કાંઈક તો ઈ હળી કર્યા વગર નો તો રે જ નહીં.
હા જો એને તોફાન કરવા જ પડે.
કડી જશે હો વિહાન, હેરાન ન કરતો એને. જો
ચલો હવે અહીંયાથી રજા લઈ લઈએ અને પછી હવે જઈએ ઘર સાઈડ.
શરમાતો હતો હમણાં ફોટો પાડ.
ચલો
હવે જઈશ ઉપા, તમે સુરત જાઓ પેલા આવજો. હા પાડજો ખાલી.
અઠવાડિયાની વાર છે.
હા તે આવજો ને, આવશો કે ખાલી ખાલી હા પાડો છો? કઈ નથી
હજી અઠવાડિયાની વાર છે. અઠવાડિયું કે.
આવે તો નહીં જ તે ખાલી કે. હાલો તો જઈએ હવે ઘરે.
ચાલો હવે રજા લઈએ. ચલો બાય બાય, ટાટા ટાટા કરો.
ઈ શરમાય છે, ઈ શરમાય.
આ શરમાઈ જો, આ શરમાઈ જો, એકદમ શરમાઈ જો, એનું મોઢું જો જો.
Bye bye.
ચલો બેટા ટાટા. આવી ગયા ઘરે?
ઘરે પહોંચી ગયા અને તો હજી જો તડકો કેટલો છે.
હજુ છે જો ભાઈ, તડકો તો તાપ તો છે જ, હજી ચાલુ જ છે.
હવે તમારે કેટલા વાગે જવાનું છે?
મારે બસ હવે નીકળવાની તૈયારી જ છે, જો 5 તો વાગી ગયા છે.
હા
ફટાફટ હું નીકળું અને પછી લેટ થઈ જશે પાછું. અને વાડીએ ગયા ભાઈ આજે, અને અમે પિયરમાં ગયા એટલે એને તો મજા આવી ગઈ આજે, બરાબર.
હા, બહુ મજા આવી.
અને દાદાને મળાઈ ગયું. અને હવે આજનો વ્લોગ એ પૂરો કરવાનો સમય આવી ગયો છે. આજના વ્લોગમાં અમે આશા રાખીએ છીએ તમને મજા આવી હશે, તો આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને
લાઈક કરજો, શેર કરજો અને નવા વિડીયોમાં ફરીથી મળીશું. જય દ્વારકાધીશ,
હા, એ જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતાજી.